Lathi ખાતે સાંસદ ભરતભાઈ સુતરીયા ખીલી ઉઠેલા હતા. અમરેલીના સાંસદનો સન્માન સમારોહ આયોજિત થયો હતો ત્યારે તેઓએ ઉદ્બોધન કરેલું હતું. Lathi ખાતે સાંસદ સત્કાર સમારંભમાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરીયા ખીલી ઉઠેલા હતા. ઇન્ટરવ્યૂ આપતા નથી આવડતું તેવા પૂર્વ સાંસદ નારણ કાછડિયાને સાંસદ ભરત સુતરિયાએ સણસણતો જવાબ આપેલો હતો. હિન્દીમાં વક્તવ્ય શરૂ કરી શાયરાના અંદાજમાં પૂર્વ સાંસદ કાછડિયા સહિતના વિરોધીઓને જવાબ પાઠવેલો હતો. હિન્દીમાં શાયરી ફૂંકીને વિરોધીઓ પર સાંસદ ભરત સુતરિયાએ ટોણો મારતા કહ્યું હતું કે મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, ઇન હવાઓ કા ક્યા જો બેવજહ મેરે ખિલાફ ચલતી જા રહી હૈ, ચલતી જા રહી હૈ. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, ધારાસભ્ય જનક તળાવિયાની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે સાંસદ ભરત સુતરીયા ખીલી ઉઠેલા હતા.
પૂછ લોગે. બરોબર ને કૌશિકભાઈ? કાંઈ કાગળ નથી હો, કાગળ નથી. તો શું છે, કાલ અટાણે પાછું જવાનું છે મારે દિલ્હી, એટલે હિન્દી તો બોલવી પડશે ને. આ તો બીજાને નથી ખબર, આમ મને જ ખબર, પણ મને જ ખબર હોય ને. ત્યાં જઈને મારે એમ ન કહેવાય મસાલાનું પાન હે, ત્યાં જઈને કહેવું પડે મીઠા પાન દીજીએ ઓર સુપારી ડાલના ઓર સલી ડાલના. પછી આપણે ગુજરાતી હોય ને એટલે એમ કે વરિયાળી નાખીએ, એમાં વરિયાળી ન કહેવાય, એમાં પડે 250 ડાલના. એટલે અહીંયા અમારે હિંમતભાઈ બેઠા, બાબુલાલ બેઠા, ચિરાગ બેઠો, હિંમત બેઠો, રાકેશભાઈ, હીરાલાલ, આમ તો ઘનશ્યામભાઈ અમારા સંગઠનના પ્રમુખ, મગનભાઈ અમને ઘણું શીખવાડ્યું, ગોબરભાઈ, સતીશ બાપુ, મગનભાઈ, હીરાભાઈ, હે ના ના એ તો થઈ જાય. અને મારે કોઈને કઈ વાંધો નથી, એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શીખવા નહીં હે, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है. એટલે આ લાઠી શરૂઆત કરીશ, કૌશિક હાલ બોલ.